હવે ઉત્તર પ્રદેશ અને ગુજરાતની અંદર સરકારી નોકરીઓમાં કેટલો બધો ક્રેઝ વધી ગયો છે એના એક ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, દેશમાં ઘણી વખત એવી ચર્ચાઓ થતી રહે છે કે બેરોજગારીનો જે મુદ્દો છે એ સૌથી મોટો અને વિકરાળ મુદ્દો છે, પરંતુ રાજકારણીઓ આ બેરોજગારીના મુદ્દા પર વાત કરવાને બદલે બીજા જ મુદ્દાઓ ઉપર લડ્યા કરતા હોય છે. આ વાત હું અત્યારે એટલા માટે કરી રહ્યો છું કે ઉત્તર પ્રદેશ અને ગુજરાત બે હું રાજ્યની વાત કરીશ કે જ્યાં એક પરીક્ષા માટે કેટલા બધા ફોર્મ આવ્યા. એક પદ માટે 60,000ની અરજી સામે ઉત્તર પ્રદેશમાં 48 લાખ ફોર્મ ભરાયા. એવી જ સ્થિતિ ગુજરાતમાં પણ છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આપણે ઘણા બધા લોકોના મોઢે એવું સાંભળીએ કે છોકરાઓને એન્જિનિયરિંગ કરાયું, આટલા ઊંચા ભણાવ્યા, પોસ્ટ ગ્રેજ્યુએટ કરાવ્યા, ફલાણું કરાવ્યું, ઢીકણું કરાવ્યું, પણ જેવી જોઈએ એવી નોકરી મળતી નથી. હવે ઉત્તર પ્રદેશ અને ગુજરાતની અંદર સરકારી નોકરીઓમાં કેટલો બધો ક્રેઝ વધી ગયો છે એના એક ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. પહેલાં હું તમારી સાથે વાત કરીશ ઉત્તર પ્રદેશની. તો ઉત્તર પ્રદેશની અંદર કોન્સ્ટેબલના પદ માટે 60,244 પદ માટે પરીક્ષા લેવાની છે. એમાં 23 અને 25 ઓગસ્ટે પરીક્ષા થઈ ગઈ, 30 અને 31 ઓગસ્ટે હજુ પરીક્ષા બાકી છે. આ 60,244 પદ માટે 48.2 લાખ ફોર્મ ભરાયા. એટલે એ રીતના જો આપણે આંકડાનું એક કેલ્ક્યુલેશન કરીએ તો એક પોસ્ટ માટે 80 લોકોએ ફોર્મ ભર્યા એવું આપણે સામે આવે છે. અને યોગી સરકાર હંમેશા એવો દાવો કરે છે કે દેશની સરખામણીએ ઉત્તર પ્રદેશની અંદર બેરોજગારીનો દર છે એ ઓછો છે. હવે વાત કરીએ ગુજરાતની. ગુજરાતની અંદર ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખભાઈ પટેલે 2021માં એક આંકડો જાહેર કરેલો કે એલઆરડીની પરીક્ષા માટે 10,988 પદ માટે ભરતી થવાની હતી. એની સામે 11,13,251 અરજી આવી હતી અને એમાંથી 8 લાખ ફોર્મ પાસ થયા હતા, મંજૂર થયા હતા. અને એ 8 લાખમાંથી 6.35 લાખ પુરુષો હતા અને 2.33 લાખ મહિલાઓએ અરજી કરી હતી. હમણાં 30 એપ્રિલ 2024ના દિવસે ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખભાઈ પટેલે એક એક્સ પ્લેટફોર્મ ઉપર આંકડો આપેલો છે. એમાં એમણે એમ કીધું કે લોકરક્ષક એટલે એની અંદર કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી માટે ની વાત છે, એમાં 12,472 પદ હતા અને એની અંદર 10 લાખથી વધારે ફોર્મ ભરાયા હતા અને અત્યારે ફરીથી આ લોકરક્ષક માટેના ફોર્મ ભરવાનું શરૂ કરવામાં આવ્યું છે, એટલે આ આંકડો 10 લાખ કરતાં પણ વધી જવાનો છે. 9 સપ્ટેમ્બર સુધી આ લોકરક્ષક માટે ગુજરાતની અંદર ફોર્મ ભરી શકાશે અને એક એવું જાણવા મળ્યું છે કે અંદાજે ફેબ્રુઆરી 2025ની અંદર આ લોકરક્ષકની પરીક્ષા લેવામાં આવી શકે છે. એક સંસ્થા છે પિરિયોડિક લેબર ફોર્સ, એનો એક સર્વે તાજેતરમાં જ પ્રકાશિત થયો છે. એ સર્વેની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ભારતની અંદર બેરોજગારીનો જે દર છે એ 3.2% છે અને ઉત્તર પ્રદેશમાં બેરોજગારીનો દર 2.4% અત્યારે છે. 2018ની અંદર ઉત્તર પ્રદેશમાં બેરોજગારીનો દર 5.7% હતો, એ ઘટીને અત્યારે 2.4% પર આવી ગયો. હવે જાણકારોનું કહેવું એમ છે કે સરકારી નોકરીની અંદર આટલો બધો ક્રેઝ વધી જવા પાછળનું કારણ શું છે? તો એની અંદર સૌથી મોટો મુદ્દો એ છે કે સરકારી નોકરી મળી જાય એટલે એક જાતનું એશ્યોરન્સ મળી જાય, તમને સલામતી મળી જાય કે તમને રેગ્યુલર પગાર મળતો રહેશે, તમારો પગાર વધતો રહેશે, ભથ્થા મળશે, આ મળશે, તે મળશે. એટલે તમારું એક એમ કહેવાય કે તમારી જિંદગીની સારી રીતના તમે જીવી શકો એના માટે સરકારી નોકરીનો એક ક્રેઝ છે. બીજું કે પરિવારના લોકો પણ એવું ઈચ્છતા હોય છે અને પ્રેશર બી કરતા હોય છે કે ગમે તેમ કરીને પરીક્ષા આપ, પણ સરકારી નોકરી કર, એ પણ એક કારણ છે. બીજું, ઉત્તર પ્રદેશની અંદર થોડી સ્થિતિ જુદી એટલા માટે છે કે ઉત્તર પ્રદેશની અંદર જે યુવાનો છે એ પોલીસની વર્દીને એક ગ્લેમર ગણે છે અને એવું માને છે, ખાસ કરીને ગામડામાં ભણેલા જે યુવાનો છે કે જે પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા છે, એન્જિનિયર થયેલા છે, એ યુવાનો પણ પોલીસની અંદર ભરતી થવા માંગે છે. ઉત્તર પ્રદેશની અંદર એક બીજું પણ મહત્ત્વનું કારણ એવું છે કે જાણકારોનું કહેવું છે કે ભાઈ, ઉત્તર પ્રદેશમાં કોઈ યુવાન સરકારી નોકરી મળે તો એની જે દહેજની જે ડિમાન્ડ છે એ વધી જાય છે, કારણ કે ઉત્તર પ્રદેશમાં છોકરીવાળા પણ એવું ઈચ્છે કે જે યુવાન છે એ સરકારી નોકરી કરતો હોય તો ગમે એટલું દહેજ આપવામાં પણ તૈયાર થતા હોય છે. આ પણ એક કારણ છે કે સરકારી નોકરી મેળવવા માટે ધસારો છે. હવે વાત કરીએ કે આનું સોલ્યુશન શું, તો નિષ્ણાતોનું કહેવું એમ છે કે જો તમે સાઉથના રાજ્યો પર નજર કરો તો ત્યાં આગળ જે યુવાનો છે એમાં સરકારી નોકરીનો એટલો બધો ક્રેઝ નથી, એ લોકો યુપીએસસીની પરીક્ષા આપવા માટે પણ એટલા ક્રેઝી નથી. એનું કારણ એ છે કે બેંગલુરુ છે, હૈદરાબાદ છે, મહારાષ્ટ્રનું પુણે છે, આ બધા IT hub બની ગયા છે અને આ જે બધા સાઉથના જે યુવાનો છે એ આવી ખાનગી કંપનીઓમાં નોકરી કરવાનું વધારે પસંદ કરે છે સરકારી નોકરીને બદલે, અને એને કારણે એ લોકો ખાનગી કંપનીની અંદર નોકરી કરી રહ્યા છે. એટલા માટે એ લોકોને યુપીએસસીની પરીક્ષાનો પણ ક્રેઝ નથી. હવે ઉત્તર પ્રદેશ કે ગુજરાત, ઉત્તર પ્રદેશની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં જો આનું નિવારણ કરવું હોય તો એનો એક જ રસ્તો છે કે લખનૌની અંદર તમે જો IT hub બનાવી દો અને ઉત્તર પ્રદેશના યુવાનોને આઈટીની અંદર જોબ મળતી થઈ જાય તો ઓટોમેટિકલી સરકારી નોકરી અને યુપીએસસીની જે પરીક્ષા છે એ જવાનો એમાં ક્રેઝ ઓછો થઈ જાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.